જો મિત્રો ડાયરેક્ટ ફોટો કેપ્ચર ન થાય તો પ્લે સ્ટોરમાં જઈ my SSC નામનું એક એપ્લિકેશન ડાઉનલોડ કરી લેવું અને એની અંદર જે ખૂણામાં આપણને લોગિન ઓર રજિસ્ટર નામનું જે ઓપ્શન બતાવે છે એની ઉપર ક્લિક કરી અને આપણા આઈડી પાસવર્ડ એન્ટર કરી લેવા. આઈડી પાસવર્ડ એન્ટર કરી અને આપણે કેપ્ચા કોડ એન્ટર કરી અને લોગિન આપણે કરી લેવાનું છે. હવે એની ઉપર લોગિન કરશો એટલે તમારી પ્રોફાઇલ ઓપન થઈ જશે, બરાબર. હવે એકવાર તમારી પ્રોફાઇલ એની અંદર ઓપન થઈ જશે એટલે તમારી તમામ વિગત એની અંદર આપણે જે જે માહિતી ભરેલી છે એ બતાવશે, બરાબર. ત્યારબાદ મિત્રો આપણે આ એપ્લિકેશનની અંદર ડેશબોર્ડ નામનું જે વિકલ્પ બતાવે છે એની ઉપર આપણે ક્લિક કરી લેવાનું છે. તમે આ જગ્યા ઉપર નીચે ખૂણામાં જોઈ શકો છો ડેશબોર્ડ નામનું એક ઓપ્શન બતાવે છે, એની ઉપર ક્લિક કરવાનું છે. એની ઉપર મિત્રો આપણે ક્લિક કરશો એટલે જે આપણે અધૂરું જે ફોર્મ મૂકેલું છે એ આપણને આ જગ્યા ઉપર આપણને બતાવશે. My application ઉપર આપણે ક્લિક કરશું, ત્યાર પછી આપણે એની અંદર જે ફોર્મ એમટીએસનું ભરેલું છે એમાં આપણને નીચે બતાવે છે સ્ટેટસ અને કન્ટિન્યુ, બરાબર. એમાં આપણે કન્ટિન્યુ બટન ઉપર ક્લિક કરવાનું છે. હવે કન્ટિન્યુ બટન ઉપર ક્લિક કરશો એટલે આપણું જે જે માહિતી તમે ભરેલી છે એ તમામ વિગત આ જગ્યા ઉપર બતાવી દેશે અને ડાયરેક્ટ આપણે આધાર ફેસ ઓથેન્ટિકેશન લખેલું છે એની ઉપર ક્લિક કરી લેવાનું છે એટલે લાઈવ કેમેરો ઓપન થઈ જશે, બરાબર. તમે જોઈ શકો છો આવી રીતે તમે ક્લિક કરશો એટલે ડાયરેક્ટ જ કેમેરો ઓપન થઈ જાય એટલે પરમિશન આપી અને ડાયરેક્ટ તમારે ફેસનું રજિસ્ટર તમારે કરી લેવાનું છે.
થઈ જશે.
તો અત્યારે હું એ કરી લઉં છું. હવે મિત્રો આધાર કાર્ડમાં કમ્પ્લીટ થઈ જાય ત્યારબાદ કેપ્ચર લાઈવ ફોટો આવશે, એની ઉપર ક્લિક કરવાનું છે અને તમારે ફરીવાર તમારે લાઈવ ફોટો કમ્પ્લીટ કરી લેવાનો છે. આવી રીતે મેં કરી લીધું છે, બરાબર. હવે આટલું કમ્પ્લીટ થઈ જાય મિત્રો, તમે જોઈ શકો છો સક્સેસ બતાવે છે એટલે તમારો ફોટો આવી રીતે બતાવી દેશે. નીચે અપલોડ your સિગ્નેચરમાં ક્લિક કરવાનું છે, એની ઉપર ક્લિક કરી અને તમારે તમારો જે સિગ્નેચર છે એ અપલોડ કરી લેવાની છે, બરાબર. હવે સિગ્નેચર અપલોડ થઈ જાય એટલે તમારે તમારી જે આપણે જે તમામ ડિટેલ નાખેલી છે એ એકવાર ચેક કરી લેવાની છે, બરાબર. કમ્પ્લીટ બધું કમ્પ્લીટ હોય એટલે સેવ એન્ડ નેક્સ્ટ બટન ઉપર ક્લિક કરી દેવાનું છે. હવે મિત્રો એની ઉપર ક્લિક કરશો એટલે કેપ્ચા કોડ એન્ટર કરી અને ફોર્મ તમારું તમારે સબમિટ કરી લેવાનું છે. ફોર્મ સબમિટ થઈ જાય એટલે તમારે પેમેન્ટ કરી લેવાનું છે. હવે પેમેન્ટ બટન ઉપર ક્લિક કરશો એટલે પેમેન્ટના અલગ અલગ ઓપ્શન ઓપન થઈ જશે અને એવી રીતે તમારે એનું પેમેન્ટ ક્લિક કરી લેવાનું છે. એકવાર પેમેન્ટ તમે કરી લેશો એટલે તમને પ્રિન્ટ નામનું ઓપ્શન બતાવશે, એમાં તમારે પીડીએફ ડાઉનલોડ કરી લેવાની છે અને આપણું ફોર્મ આ રીતે કન્ફર્મ ભરાઈ જશે, બરાબર. તો મિત્રો આવી રીતે તમે સરળતાથી કોઈપણ SSCનું ફોર્મ હોય એ તમે ભરી શકો છો. તો આ માહિતી તમને પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.